માતાન મારા વીરા તારી અખમ નાગણી. અનબોલા પિતા મારા વીરા તારે શંકર જેવા દેવ. પછી નાગણીએ નાગણીએ મારા વીરા તને નેળું માથે નિરખો. હર રે તું તો નિકુલ નાગનો હતો ઈ મારા વીરા વાણે.
Hello. Hello, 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 hello.
Hello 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 check.
Hello.
Hello. Hello hello.
Hello hello.
Hello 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 hello
hello.
Hello hello.
લઈ આવો, 5 મિનિટ ભલે મોડું થાય, વાંધો નહીં.
હલો. માતાજીના માંડવાની માલપા હલો હલો.
માતાજીના માંડવાની માલપા સૌપ્રથમ મારી આયુનો આગેવાન, મારો ધરતીનો ભાર જીલો, મારો વીર વાસંગી આવે બાપ. અને સામે ઉભેલા દરેક ભાઈઓને વિનંતી કે ઘણી જગ્યા છે, અનકા નજીક આવી જાઓ, અનકા નજીક આવી જાઓ. અને એવો મારો ધરતીનો ભાર જીલો, આજ મારો આયુનો આગેવાન, મારો વીર વાસંગી આવે ને તેથી શું કે બાપ પોઢ્યો મારા વીરા જાણું તને પિયાળમાં, અને પછી હાથ મારા હાબાલને
ભલા આપા,
બૂમ પાડું થાજે મારા વીરા બેઠો. એ વૈલા વધામણા આવશે મારા વીરા તન 33 કરોડ દેવના. માતા તોરી અખર નાગણી, એ તારા પિતા શંકર જેવા દેવ. પછીના ગણીએ મારા વીરતન નેણું માથે નિરખો.
ભલા આપા.
તું તો નિવકુળ નાગનો મારા વીરાઈ ભાણે આયો, પણ મારા વીરાતન કોઈએ જાણ્યો ન, પણ જાણ્યો હોત તો મારા વીરને અરે રે તના વેધાવે તો જદી હાસા મોતીએ.
એ ભુજનગર ને મારા વીરા ભૂરાવાડિયું અને એની ફરતો બાંધો મારા વીરા ગઢને કોટ મલાર. પણ ભુજની રાણીયું મારા વીરા તને ખોળા પાથરે.
એક દી લંકા ગઢની માલિપા 33 કરોડ દેવળું જેથી સોડાવા જાય ને બાપ, તેથી મારો ધરતીનો ભાર જીલો આયુનો આગેવાન મારો વીર વાસંગી શું કે, એ બાયુ જગતની માલપા કોઈ કાળા માથાનો માનવી અમને વીર વાસંગીને ઓળખતો નથી. કે કોણ મારી માતા, કોણ મારું પિતા, હું કોનો ભાણેજ, ધરતી માથે કોઈ કાળા માથાનો માનવી મને ઓળખતો નથી. એ બાયુ, આવડા લંકાગઢની માલિપાથી અમને 33 કરોડ દેવાળું સોડા આવડો યા મારી આયુનો આગેવાન મારો વીર વાસંગી કેવા મંડે,
બોલો આપા.
એ બાયુ જગતની માલિપા અમને સતો કરો. પણ તેદી 33 કરોડ દેવાળું વીર વાસંગીને કહેવા માંડે શું કે, એ મારા વીરા, જગતના શોકની માલિપા તને કોઈ ઓળખતું નથી ને, પણ દાદા માતાજીનો માંડવો હોય, માતાજીની વરુણ હોય, માતાજીનું જાગરણ હોય, માતાજીનો તરવેડો હોય, એ માતાજીનું કોઈ પણ કામ હોય, પણ મારા વીરા તને રમાડી અને પછી અમે જગ 33 કરોડ દેવાળું રમશું.
બોલાયું આપા.
એ મારા વીરા, તને રમાડી અને જગ 33 કરોડ દેવાળું રમશું એટલું નહીં, પણ તને જમાડીને પછી અમે જમશું. એ મારા વીરા, અમારા એક જ નિવેદ થાય તો તારા બે નિવેદ ધરાવશું મારા વીર. અને એવો મારો ધરતીનો ભાર જેલો મારો વાસંગી આજ મારી ભગવતી મારી દશામાંના માંડવાની માલમાં બે ઘડી રમવા આવતો હોય અને તેથી હું કે જીવનમાં જવાલા.
એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનો હારો થાય.
મારી માતાના, મારી દશામાના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય, અરે જીવનમાં અજવાળા થાય. એ મારી દશામાની કોઈથી વાત નો થાય, બસ કિસ્મતના તાળા ખુલી જાય.
એ નીચે બેસી જાઓ. મારો બાબુ જ્યાં જગ્યા મળે નીચે બેસી જાઓ. ભાવથી બધા નીચે બેસી જાઓ. વાયર નો બે હાથ ઊંચા કરી દશામાને માનતા હોય તો બે હાથ ઊંચા કરીને ડાકના તાલે બધા તાળી પાડજો. અને એથી તમને મોજ આવે ને તો 5-5 રૂપિયા નાખીને માતાજીને વધાવજો બાપ. તેથી હું કે હે આવો તો ફૂલડે વધાવું દશામાં મોરા ગઢવાલી. એ આવો તો આનંદ થાશે. હા, અમારે એક બેન ને મોજ આવી જાય. એ 100 રૂપિયા આપી અને મારી ભગવતી મારી દશામાને વધાવ, મારી જોગમાં જારા તો વાર લાગે બાપ. આસો પાલવના માડી તોરણ બંધાવો, આસો પાલવના માડી બોરડા બતાવો. મારી હે મારી હે મારી શેરીમાં ફૂલ પથરાવું દશામાં મોરા ગઢવાળા.